દેવગઢ બારિયાના નાડાતોડ ગામના સરપંચ અને પ્રમુખના ભાઈનો જે શિક્ષક છે તેમનો ઓડિયો થયો વાયરલ. દેવગઢ બારિયાના નાડાતોડ ગામમાં થયેલા ભ્રષ્ટાચારનું સ્ટેટસ મૂકતા સ્ટેટસ મૂકનારને ધાક ધમકી આપતા ઓડિયો ક્લિપ વાયરલ થઈ. તેમજ પોતાની જોડે આગવી સત્તા હોવાથી તેનો દુરુપયોગ કરી રહ્યા છે. આમાં ઓડિયો ક્લિપથી તેમજ સરપંચ અને પ્રમુખ પોતાને જોડે જે હોદ્દા છે એ હોદ્દાનો કેટલો ખોફ ગામમાં કરતા હશે તે પણ આપણે આ ક્લિપથી સમજાઈ રહ્યું છે. દેવગઢ બારિયાના નાડાતોડ ગામમાં તપાસ થશે કે કેમ, સરપંચ અને પ્રમુખ ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી થશે કે કેમ તે હવે જોવું રહ્યું છે. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા, દાહોદ.
હલો.
હલો.
હા, કોણ બોલો?
હસમુખ બોલો.
શું તારી આઈડી પર છે ને પેલું તે મેલું છે ને એ? એટલે મેલવા ખાતર મેલું છે કે પછી એમ તું?
કયો?
નાડાતોડ વાળો થાય, કૌભાંડ વાળો.
ફોન આજ મારી કન રહેતો હતી ને.
તો કીએ મેલ્યું છે?
ફોન તો ભલ્યા કન હતો.
એ ભલે મેલ્યું છે ને?
ખબર નહીં, ફોન હમણાં રૂમ પર મેં દુકાને તો આવીને ફોન તમારો ભાળ્યો ત્યારે.
હા, એટલે કાંડ હોય તો હું ભાળવા આવી જજે એમ કે ચલો, એટલે તમને બતાવી દે કોમાં અમે એમ કે ચલો. એટલે માફ થઈ જશે હો ને, પેલો જ કીધું છે હો ને.
મને ખબર.
ના, એટલે સ્ટેટસ મેલ્યું છે, તારો નંબર જ છે.
હા.
તો કોમાં ભાળવું હોય તો હમણાં આવું હોય તો હમણાં, અને કાલે આવવું હોય તો કાલે બતાવી દઉં એમ કહું. તું ઝેર કે ને તો તને કોમાં બતાવી દઈશું એમ કહું.
સારું.
હા ને?
સારું.
બેટા, હું સરખો હરખો ભાળજીને વિચારીને સર કે સ્ટેટસ મેલ્યું છે, તારું સ્ક્રીનશોટ મેં પાડી લીધેલું છે.
સારું.
હા ને, અને ભાળવા આવવું હોય તો હમણાં આવવું હોય તો આવો, નહીં તો તને લેવા આવું, ઘેર આવું હમણાં લેવા.
હું તો કોમે છું તો કો.
ના, નહીં તો લેવા આવું એમ કે ચલો.
હું કોમે આવી રહ્યો.
માફ થઈ જશે હો ને હડક. હાલો.
હા.
માફ થઈ જશે હડક હો ને.
સારું.
હા, અને આવું હોય તો હમણાં કોમ ભાળવા આવવું હોય તો આવ. કિયાનું કોમ બાકી રાખેલું છે? ગોણ મારવાની હતી બાકી નહીં મેં રાખેલી હો ને. હાલો.
હા.
સ્ટેટસ મેલ્યું છે. ભાળે જોજે એમ કોમ.
સારું, હું ભાળું છું.
હા, ભાળ લેજે, અને તારો તો માફ થઈ જશે હો ને, ઘેર આવે તે.
હું કર્યું મારી કન ફોન નહીં રહેતો એમ તો પૂછું એક વખત.
તે ફોન નહીં રહેતો તો હા હા સ્ટેટસ કેમ મિલે?
ફોન મારી કન બીજો પડ્યો.
સારું, પણ જો કદાચ જો કોમ ભાળવા આવવું હોય તો તું ધારે તો તને બતાવી લાવું.
મેં કીધું
પણ કીએ મેલ્યું છે એમ કીધી કે?
આમ છે ને તેમ છે એમ.
તો હું આવી જાવ ને, તને લેવા આવું છું. હાલો.
હા.
તું એને ફોન કરીને પૂછી જો સ્ટેટસ કોને મેલ્યું છે એટલું પૂછી જો, અને કોમ તારે કયું કૌભાંડ કરેલો છે એ ભાળ લઈએ આપણે એમ. તાર બાપાને મોકલતું એવું હોય તો આ આપણે કોમ ભાળી આવીએ, સરપંચને ઘેર જઈએ. હાલો. તને દાદાગીરી નહીં કરતો, સરપંચને ઘેર જા, પોલીસ વાળા લઈને જાય કે તું ગમે તેને બોલા. મેં હું આવેલો અને હા તમારો વારો છે તો તમે કદાચ આવવાના હોય તો આવી જાઓ એમ કે ચલો.
અમારો શું વારો હોય?
એ
અમારો શું વારો હોય?
તે એને ડિલીટ માર દે.
સારું.
હા ને?
સારું.
હો, ડિલીટ માર દે ને.
હો, નહીં તો માફ થઈ જશે હો ને. હા, બીજું કશું બોલવા કરે?
બીજું શું બોલું?
હારું હો, તો એને ડિલીટ માર દે, એને ફોન કરીને કીધે.
હા.